નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો દાંતા નજીક ફરી અકસ્માતની ઘટના બની છે, જ્યાં હનુમાનજી મંદિર જે ત્યાં અકસ્માતની સર્જા બની છે. ત્યારે દાંતા નજીક ફરી અકસ્માતની ઘટના બની છે, જ્યાં હનુમાનજી મંદિર ત્રણ રસ્તા પર અકસ્માત સર્જાયો છે. ત્યારે બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહી છે દાંતાથી, કે જ્યાં દાંતા નજીક અકસ્માતની ઘટના બની છે. હનુમાનજી મંદિર ત્રણ રસ્તા પર આ અકસ્માતની ઘટના બની છે, જ્યાં બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા. તો અકસ્માતની ઘટના બની છે દાંતામાં, કે જ્યાં હનુમાનજી મંદિર આવેલું છે. આ હનુમાનજી મંદિર ત્રણ રસ્તા પર આ ઘટના બની છે કે જ્યાં અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં જે બે લોકો ઘટના સ્થળે મોત થવાનો મામલો સામે આવ્યો છે. જ્યાં આ અકસ્માત છે બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો હતો, જ્યાં બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. તો ઘટના છે દાંતાની, કે જ્યાં ઉત્તર ગુજરાતમાં અવારનવાર જે એક્સિડન્ટો થઈ રહ્યા છે, અકસ્માતો સર્જાય છે, ત્યારે વધુ એક ઘટના દાંતા નજીક બની છે. હનુમાનજી મંદિર ત્રણ રસ્તા પાસે અકસ્માતની ઘટના બની, જ્યાં બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થયો, જ્યાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા.